રાપર નગરપાલિકા દ્વારા આંઢવાળા તળાવના ચાલતા બ્યુટીશિયનની કામગીરી પ્રથમ વરસાદમાં ધોવાઈ ગઈ. આથમણા નાકા વિસ્તારમાં આવેલ પૌરાણિક રત્નેશ્વર મંદિર પાસેના આંઢવાળા તળાવ ખાતે છેલ્લા 2 વર્ષથી તળાવમાં શહેરીજનોને હરવા ફરવા તેમજ શહેરના લોકોને સુવિધા ઉપલબ્ધ થાય તે માટે 3 કરોડના ખર્ચે તળાવ બ્યુટીશિયનની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આ તળાવ કામગીરી નગરપાલિકાના સદસ્યના પતિ દ્વારા કરવામાં આવી રહી છે. તેઓ પણ ભૂતપૂર્વ સદસ્ય છે. આ કામગીરી માટે રાપર શહેર કોંગ્રેસ દ્વારા અગાઉ વિજિલન્સની તપાસની માંગણી સાથે ભ્રષ્ટાચાર થયો છે તે બતાવ્યું હતું. ત્યારે જાણે આ ભ્રષ્ટાચાર પાધરો થતો હોય તેમ રાપર શહેરમાં 4 ઇંચના વરસાદમાં આંઢવાળા તળાવમાં સિમેન્ટ અને માટીકામ તથા અન્ય કામગીરી પાધરી થઈ ગઈ હતી. આ અંગે રાપર શહેર કોંગ્રેસ પ્રમુખ અશોક રાઠોડે જણાવ્યું કે આંઢવાળા તળાવની કામગીરી ભાજપ શાસિત રાપર નગરપાલિકા દ્વારા સદસ્યના પતિને આપવામાં આવી છે. તળાવની પાળ પર સિમેન્ટ કામ તથા માટીકામ ધોવાઈ ગયું હતું. સિમેન્ટ RCC તથા પથ્થર દ્વારા સિમેન્ટ સાથે પેચિંગ કામ કરવામાં આવ્યું હતું, જે પ્રથમ વરસાદમાં ધોવાઈ ગયું છે. રાપર નગરપાલિકા દ્વારા બેખૌફ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, જે અંગે તપાસ કરવા માટે માંગણી કરવામાં આવી છે. આ વિકાસ કામ પ્રથમ વરસાદમાં તૂટી જતા આગામી દિવસોમાં શું થશે તે અંગે તપાસની માંગણી શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. વધુમાં અશોક રાઠોડ, પ્રમુખ, રાપર શહેર કોંગ્રેસ સમિતિએ મીડિયા સમક્ષ કહ્યું હતું.
નમસ્કાર સૌ રાપરવાસીઓને. થોડા સમય પહેલાં રાપર શહેર કોંગ્રેસ સમિતિ વતીથી મેં જવાબદાર તંત્રને રાપરના આંઢવાળા તળાવમાં નબળી ગુણવત્તાવાળું કામકાજ ચાલી રહ્યું છે એ બાબતે મેં ધ્યાન દોરેલ, પણ તંત્ર દ્વારા કોઈ પણ પગલાં ન લેવાતા અને કામ સતત આ નબળી ગુણવત્તાવાળું ચાલુ રહેતા ગઈકાલે રાત્રે માત્ર થોડાક અંશે વરસાદ પડેલ એમાં આંઢવાળા તળાવની આખી આખી જે પેચિંગ હતી એની દુર્દશા થઈ ગઈ છે. આજે પણ હું અહીંયા શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ રૂબરૂ રજૂઆત લઈને આવ્યો છું અને આ આખા તળાવની વિઝિટ કરી જોઈ કે જે સ્ટોનની પેચિંગ કરેલ હતી એ અને એમાંથી સિમેન્ટ હતો એકદમ નીકળી ગયો છે, અંદર માત્ર ખોખરી પાર જ વધી છે. ઘણી ખરી જગ્યાએ ગાબડા પડી ગયા છે. સામાન્ય વરસાદમાં તો આ પ્રમાણે જો તળાવ ભરાશે ત્યારે લગભગ શહેર ઉપર કોઈ મોટી આફત આવે તો નવાઈ નહીં. મેં આ બાબતે સારી ગુણવત્તાનું કામકાજ થાય એ બાબતે રજૂઆત કરી ત્યારે પણ અમુક ભાજપના નેતાઓ અને અહીંયા જે કોન્ટ્રાક્ટર છે એમના દ્વારા ઉલટાના લાજવાના બદલે ગાજ્યા હતા અને અમારી ઉપર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે કોંગ્રેસ માત્ર સસ્તી પ્રસિદ્ધિ માટે આ કરી રહ્યું છે. પણ આપણે તમે જોઈ શકો છો કે આંઢવાળા તળાવની આ હાલત ખરેખર જો રાપરમાં આ સિઝનનો પહેલો જ વરસાદ પડ્યો છે અને તળાવ એકદમ ખરાબ કન્ડિશનમાં થઈ ગયું છે. જે પેચિંગ છે એ તૂટી ગયેલી છે, ઠામ ઠામ ગાબડા પડ્યા છે. 2.5 કરોડના પ્રોજેક્ટમાં 50થી 60% જેવો ભ્રષ્ટાચાર ચોખ્ખો અહીંયા દેખાઈ રહ્યો છે અને અધિકારીઓ પણ આ બાબતે મૌન છે. એટલે મને એવું ચોક્કસ લાગી રહ્યું છે કે આ બાબતે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ અને નેતાઓની બધાની મિલીભગત છે. મેં વીજીએલસીને લેટર તો કર્યો છે, પણ હવે હું એસીબીમાં પણ આ બાબતે રજૂઆત કરવાનો છું અને ભાજપ સરકારને આ એમના પરાક્રમો દેખાડવા માંગુ છું કે તમે જુઓ આ કેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તમારી સરકારમાં, અને કોન્ટ્રાક્ટર પણ એ જ છે આમાં જે સત્તામાં સામેલ છે. એટલે ઘરના ભોપાને ઘરના ડાકલા આવો તાલ અહીંયા થઈ રહ્યો છે અને આખા ગામને જનતાના ટેક્સના પૈસાનું કચ્ચર ઘાણ કરવા માટે આ પ્રોજેક્ટ, આમ તો બ્યુટિફિકેશનનો પ્રોજેક્ટ હતો, પણ આને જનતાના પૈસાનો કચ્ચર ઘાણ કરવાનો પ્રોજેક્ટ કહી શકીએ. અહીંયા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. હું હજી જવાબદાર તંત્રને, જવાબદાર અધિકારીઓને હું અહીંયાથી રિક્વેસ્ટ કરું છું કે આ બાબતે તપાસ થાય અને જવાબદાર લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવે. આ કોઈ આક્ષેપ નથી, આ રૂબરૂ વિઝિટ લઈને હું દરેક વખતે તમને વિઝ્યુઅલ બતાડું છું, પણ છતાં મને એવું લાગે છે કે તમામની આમાં મિલીભગત છે, એના કારણે આવું હવે એકદમ નબળી ક્વોલિટીવાળું કામકાજ હલાવી લેવામાં આવ્યું છે. આવનારા સમયમાં આ મુદ્દે ઉગ્રમાં ઉગ્ર આંદોલન હું શહેરીજનોને સાથે રાખીને રાપર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવશે એવી હું અહીંયાથી જાહેરાત કરું છું. ધન્યવાદ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન.
અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: મિડ ટાઉન મોલ, શોપ નંબર 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.